કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે અત્યાચાર ગુજાર્યા બાદ તેણીની હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. છેલ્લા પાંચેક દિવસથી તબીબો આંદોલન ચલાવી રહ્યા છે, ત્યારે આ આંદોલનમાં આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઝંપલાવ્યું છે. આજે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મહિલા ડોક્ટર પર રેપ વિથ હત્યાની ઘટનાના પડઘા દેશભરમાં પડ્યા છે. દેશભરમાં તબીબો છેલ્લા ઘણા દિવસોથી હડતાલ યોજી સરકારને આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે આખા દેશમાં વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરાયો છે, જે અંતર્ગત સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા અને મહિલા ડોક્ટરને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. આ સાથે જ તાત્કાલિક આ કલંકિત ઘટનામાં સમાયેલા અન્ય આરોપીઓને પકડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
નમસ્તે, મારું નામ રવિ માંગરોળિયા, સુરત મહાનગર સહમંત્રી સહમંત્રીની જવાબદારી.
કઈ રીતે કઈ ઘટનાને વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
જે હાલમાં જે કલકત્તામાં જે ડોક્ટર બેન પર જે બળાત્કાર ગુજારવામાં આવ્યો છે એને લઈને વિદ્યાર્થી પરિષદ સખત એની નિંદા કરે છે અને આજના દિવસે આખા ગુજરાતભરમાં અને આખા ભારતભરમાં એબીવીપી દ્વારાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે અને જે આમાં જે સંડોવાયેલા વ્યક્તિઓ છે એની પર કાર્યવાહી કરવામાં આવે અને એ લોકોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા આપવામાં આવે.
કઈ પ્રકારે વિરોધ છે અને શું માંગ છે?
વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે જે દોષીઓ છે એને ફાંસીની સજા આપવામાં આવે.
Bureau report, S twenty four news, Surat.